અમરેલીમાં પાયલ ગોટી છે તેની પોલીસે રાત્રિના સમયે ધરપકડ પણ કરી અને તેનો વરઘોડો પણ નીકાળ્યો. તો શું ગુજરાતમાં આવેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદી આ મામલે કંઈ બોલશે? આવા અનેક સવાલો કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અને સાંસદ શક્તિસિંહ ગોહિલે ઊભા કર્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. અમરેલીનો મુદ્દો અત્યારે ગુજરાતમાં સૌથી ચર્ચામાં છે, કેમ કે આરોપ લાગ્યા છે કે અમરેલીમાં ભારતીય જનતા પાર્ટીના બે જૂથની લડાઈમાં amreli પોલીસે આ પાટીદાર યુવતી છે તેની નિયમો વિરુદ્ધ રાત્રિના સમયે ધરપકડ પણ કરી અને આરોપીઓ છે તેમાં મહિલા છે તેનો પણ સમાવેશ થાય છે, તેઓનો સરઘસ અને વરઘોડો પણ નીકાળ્યો. આવા આરોપ અમરેલીની પોલીસ પર સતત લાગી રહ્યા છે. આ મામલે અમરેલીની પોલીસ પણ ભીસમાં છે. વિપક્ષે પણ આ મામલે સરકારને ઘેરવાનો પ્રયાસ કર્યો છે અને આજે વિશ્વ મહિલા દિવસ છે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતના પ્રવાસે છે, ત્યારે સાંસદ અને કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે સવાલો ઊભા કરતા કહ્યું છે કે પાયલ ગોટીનો જે પ્રકારે વરઘોડો સરઘસ કાઢ્યું, જે પ્રકારે પોલીસે રાત્રિના સમયે ધરપકડ કરી, ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આ મામલે કંઈ બોલશે કે નહીં બોલે? સાથે વિશ્વ મહિલા દિવસ છે આજે અને મહિલાઓને લઈને આ સાંસદ શક્તિસિંહ ગોહિલે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને કેટલાક પ્રશ્નો મૂક્યા છે અને કહ્યું છે કે તે અપેક્ષા રાખે છે કે વડાપ્રધાન આ મામલે આજે જવાબ આપશે. સાંસદ શક્તિસિંહ ગોહિલે શું કહ્યું છે તે આપ સાંભળો.
અમરેલીમાં એક પાટીદાર દીકરીનું જે સરઘસ કાઢવામાં આવ્યું, પટ્ટાથી માર મારવામાં આવ્યો અને કારણ તો ભાજપના બે વ્યક્તિઓના બે જૂથોના ઝઘડા હતા, એના વિશે આજે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસે પ્રધાનમંત્રી શ્રી બોલે એવી અપેક્ષા રાખું છું. હું અપેક્ષા રાખું છું કે ગુજરાતમાં જે નિર્ભયા ફંડ કોંગ્રેસની કેન્દ્ર સરકારે મહિલાઓની સુરક્ષા માટે ઊભું કર્યું હતું, એમાંથી જે પૈસા કેટલા વપરાયા, પબ્લિસિટીમાં જાય પૈસા અને માતા બહેનો દીકરીઓની સુરક્ષામાં પૈસા ન જાય એના વિશે બોલે. હું આશા રાખું છું કે પ્રધાનમંત્રી શ્રી ગુજરાતમાં ગર્ભવતી માતાઓ અને માલન્યુટ્રિશન બાળકો જે દીકરીઓ જન્મે છે એ કુપોષિત જન્મે છે એનો આંકડો હમણાં જ બહાર આવ્યો. જે રાજ્યો વિકસિત નથી ગણાતા એ રાજ્યો કરતાં પણ કુપોષિત દીકરીઓ આપણે ત્યાં સગર્ભા મહિલાઓની વધારે તકલીફ હોય તો આ વિશે પણ પ્રધાનમંત્રી શ્રી બોલે. હું આશા રાખું છું કે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસે આપણા દેશના માનનીય પ્રધાનમંત્રી શ્રી જરૂર ગુજરાતમાં જે દીકરીઓ પર અત્યાચાર થાય છે, દાહોદમાં એક નાની દીકરીને ગળું દબાવીને બળાત્કારની કોશિશ, અવાજ લગાવે તો ગળું દબાવીને મારી નાખવામાં આવે અને મારનારો એ ભાજપની વિચારધારાનો પ્રચારક નીકળે, ત્યારે બેટીઓ કેવી રીતે સુરક્ષિત છે એના વિશે બોલે.
રાહુલ ગાંધી પણ ગુજરાતના પ્રવાસે છે, વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ ગુજરાતના પ્રવાસે છે અને અત્યારે રાષ્ટ્રીય નેતાઓ જે પ્રકારે ગુજરાતના પ્રવાસે છે અને અમિત શાહ પણ આજે ગુજરાતના પ્રવાસે આવવાના છે, તે મામલે હાલ ગુજરાતની રાજનીતિ કહો કે સંગઠનો કહો તે સતત ચર્ચામાં છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.